પરીક્ષિત મહારાજ અને બીજું છે કંસ. આ બે જબરદસ્ત પાત્ર છે. શું કામ ખબર છે? કારણ કે આ બેયને ખબર પડી ગઈ હતી કે અમારું મોત હવે નજદીક છે. કંસને પણ ખબર પડી ગઈ હતી ને, કારણ કે અસ્યાસ્ત્વામષ્ટમો ગર્ભો હંતાયામ વહસે બુધા આકાશવાણી થઈ હતી. આકાશવાણીમાં સ્પષ્ટપણે કીધું, હે કંસ, તું જે તારી બહેન દેવકીને વડાવવા માટે જાય છે ને, એ જ દેવકીનો દીકરો આઠમો ગર્ભ એ તારો કાળ થવાનો છે અને એ તને ટૂંક સમયમાં મોટો થાય ને એટલે ટૂંક સમયમાં તને મારવાનો છે. એને ખબર પડી ગઈ હતી કે આ દેવકીના જાયા દ્વારા મારું મોત થવાનું છે, મારી પાસે જાજો સમય નથી. એને ખબર પડી ગઈ હતી. અને આ પરીક્ષિત રાજાને પણ ખબર પડી ગઈ કે હાથમે દાડે મારું મૃત્યુ થવાનું છે. પણ તેમ છતાં પરીક્ષિત મહારાજ ભાગ્યશાળી છે અને બહુ સમજુ ભક્ત છે, આસ્તિક ભક્ત છે, અને કંસ અણસમજુ અને નાસ્તિક ભક્ત છે. શું કામ? એકને ખબર પડી ગઈ તો હાત જ દિવસમાં ભાગવત સાંભળી અને પોતાનો મોક્ષ કરી લીધો, પોતાનું કલ્યાણ કરી લીધું. અને જ્યારે આ કંસને ખબર હોવા છતાં પણ પોતાનો મોક્ષ ન કરી શક્યો, પોતાનો ઉદ્ધાર ન કરી શક્યો.